ગતરોજ રાજકોટ ખાતે બનેલ આગની ઘટના બાદ surat જિલ્લામાં પણ એક આગની ઘટનાને પગલે ફાયર ટીમ દોડતી થઈ હતી. surat જિલ્લાના બારડોલી નગરમાં વહેલી સવારે આગની ઘટના બની હતી. બારડોલી નગરના જેપીનગર વિસ્તારમાં ઘર નંબર 40માં એકાએક આગ લાગતા સ્થાનિક રહીશોમાં દોડધામ મચી જવા પામી. આગની ઘટનાને મોટા પ્રમાણમાં ધુમાડો દેખાતા સ્થાનિક રહીશો દ્વારા બારડોલી ફાયરને જાણ કરવામાં આવી. બારડોલી ફાયરની બે ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગણતરીના કલાકોમાં આગ ઉપર કાબુ મેળવી લેવાયો હતો.
જી, નામ અને હોદ્દો.
R R Soni, Bardoli fire brigade station officer.
શું ઘટના બની છે, શું કહેશો?
આ જેપી નગરમાં 40 નંબરના ઘરમાં ફાયર થઈ છે એવો કોલ મળેલો હતો અમને 7 વાગે. તાત્કાલિક અમારી ગાડી આવીને આગ ઓલવવાની કામગીરી ચાલુ કરેલી.
ઘરમાં શું મૂક્યું હતું? ગોડાઉન તરીકે માહિતી હોય તો શું કહેશો?
તાત્કાલિક ધોરણે તપાસ કરતા મેડિકલનું ગોડાઉન હોય એવું જણાઈ આવે છે.
કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
એ હવે આગળ તપાસ કરીને જોઈએ. લગભગ શોર્ટ સર્કિટ લાગે છે. પછી વધારે તપાસ કરીને આગળ જણાવીશું.
કેટલી ગાડી કામ?
અત્યારે બે બારડોલીની બે ગાડી, એક મિની ફાયર ટેન્ડર ને એક મોટું ટેન્ડર કામગીરી કરી રહી છે. કોઈ જાનહાની કોઈ નથી અત્યારે.
ફાયર ટીમની તપાસ અનુસાર શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાનું પ્રાથમિક તબક્કે જણાયું હતું. ઘર નંબર 40નું મકાન કે જે ઘરમાં આગ લાગી હતી એ મકાનને મેડિકલ ગોડાઉન તરીકે ભાડે આપવામાં આવ્યું હતું, જેમાં આગની ઘટના બની હતી. જોકે બારડોલી ફાયર ટીમે સમયસર ઘટના સ્થળે પહોંચી જતા કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સુરેશ રાઠોડનો રિપોર્ટ, S9 news, Bardoli. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.